ધોરાજીના મુખ્ય રસ્તાઓ વરસાદ બાદ ખખડધજ હાલતમાં, લોકોને પડતી મુશ્કેલીઓથી લોકો ત્રસ્ત. ધોરાજી નગરપાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં. રાજકોટ જિલ્લાના ધોરાજી પર નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી આવી સામે. ધોરાજીમાં વરસાદ અગાઉ પણ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હતા અને ધોધમાર વરસાદ પડતાની સાથે જ તમામ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ ગયેલા હતા અને હવે ધોરાજીમાં થોડાક સમયથી મેઘરાજાએ આરામ લીધેલ છે, પણ ધોરાજી નગરપાલિકાની હદમાં આવતા મુખ્ય માર્ગ અને તમામ રોડ રસ્તાઓની હાલત ખખડધજ હાલતમાં જોવા મળેલ. ધોરાજીના Jetpur road, station road, main બજાર, શાક માર્કેટ રોડ, જમનાવડ રોડ જેવા તમામ રોડ રસ્તાઓની હાલત અતિશય ખરાબ છે. ધોરાજીથી બહાર ગામ કે વિસ્તારમાં જવું હોય તો પણ મુશ્કેલીઓ અને બહાર ગામથી ધોરાજીના વિસ્તારોમાં જવું હોય તો પણ મુશ્કેલીઓ. રાહદારીઓ હોય કે વાહન ચાલકો કે બાળકો, અકસ્માતના ઓથારે લોકો જીવી રહ્યા છે. વાહનોમાં વેરેન્ટેજ પણ વધી જાય છે. સમયસર પહોંચવું હોય અને નથી પહોંચી શકાતું. આ જ માર્ગ ઉપરથી અધિકારીઓ જો ચાલતા નીકળે તો સાચી વેદનાની તેમને ખબર પડે. ત્યારે ધોરાજી તરીકે ગામ હતું તે આજે લોકો ખાડાઓ નહીં, નગરી ખાડારાજ જેવા નામોથી બોલાવી રહ્યા છે. ધોરાજીની આમ જનતા હોય કે અન્ય ગામોમાંથી આવતા લોકો, વાહન ચાલકો હોય, વિદ્યાર્થીઓ કે વૃદ્ધો, મહિલાઓ હોય કે પુરુષો, બધાની એક જ માંગ છે, તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે અતિશય ખરાબ હાલતમાં હોય તેવા રોડ રસ્તાઓનું. રિપોર્ટર જયંત વિંજોડા, ધોરાજી.